ઘરોમાં આ દ્રશ્યો જોવા મળ્યા છે. તમે જોઈ રહ્યા છો, આખું ઘર છે તે પાણીમાં ડૂબેલું જોવા મળ્યું છે. આસપાસના જે મંદિરો છે તે પણ હવે પાણીમાં ગરકાવ થઈ રહ્યા છે. અવિરત વરસાદના કારણે મોટા ભાગના વિસ્તારો રાજકોટના એવા છે કે જે હવે પાણીમાં ડૂબાડૂબ થયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બાઇક છે તે પણ પાણીમાં ડૂબાડૂબ જોવા મળી રહ્યા છે. ન માત્ર આ એક વિસ્તાર પરંતુ કાંઠા વિસ્તારના અનેક એવા ઘરો છે જેના દ્રશ્યો આ જોવા મળી રહ્યા છે. આખું રાજકોટ જાણે હવે જલમગ્ન બન્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એવા નીચાણવાળા વિસ્તારો છે કે જ્યાં હવે નદીનું પાણી છે તે ઘરી ચૂક્યું છે અને જે સ્થાનિક વિસ્તારો છે તેની અંદર પણ હવે પાણી છે તે પગ પેસારો કરી રહ્યો છે. કાકા છે તેને બચાવીને ઘર તરફ લઈ જવામાં આવી રહ્યા છે. રાજકોટમાં છેલ્લા 3 દિવસથી અવિરત વરસાદ છે તે વરસી રહ્યો છે, જેના કારણે તમે જોઈ રહ્યા છો કે રાજકોટની જે આજી નદી છે તે ગાંડીતુર બની છે. આજી નદીનું જે રૌદ્ર સ્વરૂપ છે તે જોવા મળી રહ્યું છે. આસપાસના જે વિસ્તારો છે તે જાણે પાણીમાં ડૂબાડૂબ થયા હોય તેવા દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. રાજકોટના જે સ્વયંભૂ રામાનંદ મહાદેવ છે તે મહાદેવ પર જાણે જલાભિષેક થઈ રહ્યો તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આસપાસના જે મંદિરો છે તે પણ હવે પાણીમાં ગરકાવ થઈ રહ્યા છે. અવિરત વરસાદના કારણે મોટા ભાગના વિસ્તારો રાજકોટના એવા છે કે જે હવે પાણીમાં ડૂબાડૂબ થયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અવિરત વરસાદના કારણે જે સ્થાનિક તંત્ર છે તે સાબદું થયું છે અને કાંઠા વિસ્તારના લોકો છે તેને પોતાના ઘરેથી સ્થળાંતર ઘરે ખસેડવામાં છે તે આવી રહ્યા છે. સાથે તમે જોઈ રહ્યા છો કેટલાક ઘરો છે તે પણ હવે પાણીમાં ડૂબાડૂબ જોવા મળી રહ્યા છે. સતત વરસાદના કારણે સિઝનમાં પહેલી વખત જે આજી નદી છે તેનું રૌદ્ર સ્વરૂપ છે તે જોવા મળી રહ્યું છે. આમ તો અહીં લોકો છે તે ભક્તિ કરવા માટે આવતા હોય છે, મંદિર દર્શન કરવા માટે આવતા હોય છે, પરંતુ હાલ જે નદીનું રૌદ્ર સ્વરૂપ છે તેને જોવા માટે લોકો આવી રહ્યા છે. પરંતુ તંત્ર દ્વારા પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને લોકોને ઘર બહાર ન નીકળવા માટે અપીલ કરવામાં આવી રહી છે. ન માત્ર આ એક વિસ્તાર પરંતુ રાજકોટના અનેક એવા વિસ્તારો છે કે જે પાણીમાં ડૂબાડૂબ થયા છે. ઘણા એવા નીચાણવાળા વિસ્તારો છે કે જ્યાં હવે નદીનું પાણી છે તે ઘરી ચૂક્યું છે અને જે સ્થાનિક વિસ્તારો છે તેની અંદર પણ હવે પાણી છે તે પગ પેસારો કરી રહ્યો છે. સતત સવારથી આ નદી ગાંડીતુર બની રહી છે અને રાતે જે વરસાદ પડ્યો છે ત્યારબાદ પણ અવિરત વરસાદની જે ધમાકેદાર એન્ટ્રી છે તે જોવા મળી રહી છે, જેના કારણે આજી નદી છે તે રાજકોટની મધ્યમાંથી પસાર થતી આજી નદી છે તે ગાંડીતુર બની છે. સાથે જ તંત્ર દ્વારા લોકોને બહાર ન નીકળવા માટે અપીલ કરવામાં આવી છે. સાથે જ જે નીચાણવાળા વિસ્તારો છે તેને ખસેડવામાં આવી રહ્યા છે, સ્થળાંતર ખસેડવામાં આવી રહ્યા છે.
ન માત્ર રાજકોટ પરંતુ સૌરાષ્ટ્રના એવા અનેક વિસ્તારો છે કે જ્યાં ભારે વરસાદ છે તે વરસી રહ્યો છે. રાજકોટની જો વાત કરવામાં આવે તો છેલ્લા 2 દિવસમાં 20 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ગત સિઝનની જો વાત કરવામાં આવે તો કુલ 30 ઇંચ વરસાદ ખાબક્યો હતો, પરંતુ આ વર્ષે જે રોદરાતનું જે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ છે તે જોવા મળી રહ્યું છે, જેના કારણે તમે દ્રશ્યો છે તે જોઈ રહ્યા છો. આખું રાજકોટ જાણે હવે જલમગ્ન બન્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઘરના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જે મોટા ભાગના ઘરોમાં આ દ્રશ્યો જોવા મળ્યા છે. તમે જોઈ રહ્યા છો આખું ઘર છે તે પાણીમાં ડૂબેલું જોવા મળ્યું છે. ન માત્ર એક ઘર પરંતુ આસપાસના એવા કેટલાય ઘરો છે કે જેમાં લોકોના જે જરૂરી જીવન જરૂરી જે ચીજ વસ્તુઓ છે તે પાણીમાં ડૂબી છે. સાથે જ જે ઘરવખરી છે તે પણ પાણીમાં ડૂબી છે. કેટલાક દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જે અનેક એવા બાઇક છે તે પણ પાણીમાં ડૂબા ડૂબ જોવા મળી રહ્યા છે. ન માત્ર એક વિસ્તાર પરંતુ કાંઠા વિસ્તારના અનેક એવા ઘરો છે જેના દ્રશ્યો આ જોવા મળી રહ્યા છે. સ્થાનિક તંત્ર દ્વારા જે અગાઉથી સાવચેત કરવામાં આવ્યા હતા લોકોને, તેમ છતાં પણ અવિરત વરસાદ છે તે વરસી રહ્યો છે, જેના કારણે સ્થિતિ છે તે હવે કાબુ બહાર જોવા મળી રહી છે.
આ કોકને લાગી જાય.
તમે જોઈ રહ્યા છો અત્યારે જે પાણી છે તે થોડું ઓછું રહ્યું છે, તેના કારણે લોકો છે તે હવે પોતાની ઘરમાં શું બચ્યું છે કે કેટલી બરબાદી થઈ છે તે જોવા માટે હવે ધીમે ધીમે ઘર તરફ જઈ રહ્યા છે. પરંતુ સ્થિતિ છે તે કાબુ બહાર છે, કારણ કે હજુ પણ છેલ્લા 48 કલાકથી અવિરત વરસાદ છે તે વરસી રહ્યો છે. તેની વચ્ચે હવામાન વિભાગ દ્વારા રાજકોટમાં હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે, જેના કારણે સ્થાનિક લોકો છે તેની મુશ્કેલી તમે જોઈ રહ્યા છો. એક કાકા છે તેને બચાવીને ઘર તરફ લઈ જવામાં આવી રહ્યા છે. સીધો તેની સાથે જ વાત કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે સ્થિતિ છે તે. કાકા, શું કહેશો?
બહુ પાણી આવ્યું છે કાકા.
કાકા, તમારી ઉંમર ઘણી મોટી છે, કેટલા વર્ષ બાદ આ દ્રશ્યો જોવા મળ્યા છે?
આ પહેલી વાર જ છે. જો,
કેટલું મુશ્કેલ છે આ પાણી વચ્ચે જીવવું હવે?
બહુ બહુ અતિશય એમ.
અને ઘરની ઘરવખરીઓ છે એની ઘણી નુકસાની થઈ ગઈ છે.
હાલો સલીમભાઈ, આપણે ફોટો તમે ટાઈટ ના ઓલા લઈ જાઓ, મૂકી દો.
એક એક ઘરમાં 20-20, 25 હજાર રૂપિયાની નુકસાનીનો ખર્ચ જેવું છે.
તમારે કાકા કેટલી ઘરમાં શું બચ્યું છે તમારા ઘરમાં?
ઘરમાં કાંઈ બચ્યું નથી, ખાલી અનાજ બનાજ હતા, તણાઈ ગયા ગોદડા, આ તે પલંગ, શેટી, ફ્રીજ બધું વયું ગયું છે. અત્યારે 25-30 હજાર રૂપિયાનો ખર્ચો છે એક એક ઘર દીઠે.
કાકા, અગાઉથી જે આગાહી છે તે આપવામાં આવી હતી, પરંતુ આટલી કલ્પના હતી કે આટલા ડરામણા દ્રશ્યો સર્જાશે?
આગાહી આપી હતી, ખ્યાલ હતો આપણે ડિપાર્ટમેન્ટને, પણ એ લોકોએ જે સૌની યોજનાનો ડેમ વહેલાસર ભરાઈ જતા ડેમમાં પાણી ઓવરફ્લો થયું ને બીજું ચારે તરફથી
જોઈ રહ્યા છો જે એક વૃક્ષ છે તે પણ ધરાશાયી થયું છે.
કરાય છે.
સતત તારાજીના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. જે સ્કૂલ આવી છે ત્યાં પણ એક વૃક્ષ છે તે ધરાશાયી થયું છે. જોકે તંત્ર દ્વારા અગાઉથી જ જે વિસ્તારો છે તેને કાંઠા વિસ્તારો છે તે ખાલી કરવામાં આવ્યા છે, તેના કારણે કદાચ જે નુકસાન છે તે થતા અટક્યું છે. પરંતુ તેમ છતાં પણ તમે જોઈ રહ્યા છો જે દ્રશ્યો બીજા જે દિવાલ છે તે થાંભલાના આધાર પર ટકી છે. ગમે ત્યારે આ દિવાલ છે તે નીચે પડશે તો કદાચ આ વિસ્તારમાં થાંભલો છે તે પણ ધરાશાયી થઈ શકે છે, જેના કારણે પરિસ્થિતિ છે તે હજુ કદાચ કાબુ બહાર જોવા મળે તો નવાઈ નહીં. તો આ દ્રશ્યો છે રાજકોટ શહેરના. છેલ્લા 48 કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે, તેની વચ્ચે હજુ પણ હવામાન વિભાગે રાજકોટમાં રેડ એલર્ટ છે તે યથાવત રાખ્યું છે, તેના કારણે સ્થિતિ છે તે હજુ કદાચ કાબુ બહાર બને તો નવાઈ નહીં. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું Vaat Gujarati પર.